જોરથી ગાઓ, લાઉડલી.
લાઉડલી.
કોને કહે.
થઈ ગયા છે 5:30 અને આજે તો music સંધ્યાની શું કહેવાય મોજ અમે પણ માણી છે, કારણ કે અમે. હેલો એવરીવન, જય Swaminarayan, good morning, welcome back to our channel. It's 10:45, almost 10:40 35 થઈ ગયું છે ઇન the morning. અને હું અને જાનવી, એને જાનુ એ જો આજે કેટલું મસ્ત સ્કર્ટ પહેર્યું છે. અને એ છે ને નોર્મલી કોઈ દિવસ ટી શર્ટ પહેરે નહીં, પણ આજે એને સ્કર્ટ પહેરવું હતું ને એટલા માટે એણે ટી શર્ટ પહેર્યું. લેગીસ ઉપર તો તમે ગમે એમ કરો ને રડે, કેટલી રોકકડ કરે, પણ એને ડ્રેસીસ ને ફ્રોક ને એવું જ પહેરવું હોય. ટી શર્ટ તો બહુ જ ઓછું પહેરે, લગભગ તો પહેરતી જ નથી, નાઇટ ડ્રેસમાં પહેરે ખાલી. તો સવારનું જો બ્રેકફાસ્ટ થઈ ગયું છે કમ્પ્લીટ, કારણ કે ઓબ્વિયસલી 10:30 10:45 થઈ ગયા છે એટલે એ ક્યારનું થઈ ગયું હોય. ક્લિનિંગનું કામકાજ બધું થઈ ગયું છે. કપડાના જે બે મશીન, એક મશીન કરી નીચે નાખી આવી છું, બીજું ઓલમોસ્ટ થવા આવ્યું છે. તો બસ એ બધું વોશિંગનું કામકાજ બધું ચાલતું હતું. અને જીયાના જતી રહી છે સ્કૂલે અને મહેમાનને પણ સવારમાં કાલે અગિયારસ હતી એટલે આજે પારણા કરવાના હતા, ઉપવાસ હતો, તો સવારમાં પારણાને એવું બધું કરાવીને નાસ્તા પાણી કરાવીને એ લોકો પણ જતા રહ્યા છે મંદિરે સત્સંગ વિચરણમાં. તો બસ એવી રીતે બધું અમારું કામ. હા, બોલો બોલો, શું હોય? એ કાંઈ લેવું નથી. આપણે કોઈ કામ નહીં કરવું એટલે જાનવાનું ચાલુ થઈ જાય, ચાલુ થઈ જાય, ચાલુ થઈ જાય. ચાલો બોલો, શું છે? એ પણ તું દીદીના છે ને બધા કલર્સ બહુ ઊભી આપ, પણ તું હા આપું છું, આપું છું, હા આપું છું. પહેલા તું હાથ મૂક, તું હાથ મૂક તો આપું ને, એમને કેમ આપું જાનું? આલે આ પીછું પીછું મોર પીછ જાનું. એ એ રાડે રાડ કરમાં. તો શું જોઈએ છે? આ આ લે.
Mommy.
શું આ?
Mommy, No.
Ah. તો આ Lotion?
No. Yeah.
ઓ લોશન, હમણાં મેં લોશન લગાવ્યું એટલે નહીં, જરીક જ લેવાની છે હો.
Mimi.
મેમી કરીને જાતે લઈ લીધું, હમણાં લબ્બા કરશે મોટા મોટા. Just small pink.
Look it.
બસ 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 બસ, જો જો જો.
Okay then.
નો જો રાજી થયો, જાજુ આવી ગયું ને એટલે. જાનુડા લગાઈ દે, હાથ ઉપર લગાઈ દે, સરખુંથી લગાઈ દે, સ્ક્રબ કરી દે. જાનુ ઘરે હોય ને એટલે તમારે બેડ ને બ્લેન્કેટ કોઈ દી સરખું રહે જ નહીં, કે તમે સંકેલીને મૂકો ને એટલે એને ન જોતું હોય ને તો એ કાઢીને ઓઢી લેશે, ઓઢીને વીખીને પાછી ધક્કો મારીને વહી જશે. એનું કામ હજી સરખું, એનું કામ વીખવાનું ને આપણું કામ સરખું કરવાનું. તો બસ એ રીતે ચાલી રહ્યું છે ને. હમણાં વિચારતી હતી કે જાનવીને થોડીક વાર વેધર સારું છે આ તો વોક કરવા લઈ જાઉં. વેધર તો સારું છે પણ ઠંડો ઠંડો, બહુ ઠંડો ઠંડો પવન છે એટલે થોડીક ઠંડી લાગે એવું છે, પણ ઓલ ઓવર ગુડ છે. સો કીધું કે એક આટો મારી આવીએ.
તો એવી રીતે છે, આગળ આગળ જોતા રહો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલો પ્લીઝ. તો જો હું ને જાનવી આવી ગયા છીએ નીચે વોક કરવા માટે, કારણ કે બહુ જ મસ્ત વેધર છે. સવારમાં ઠંડી લાગતી હતી પણ અત્યારે બહાર નીકળ્યા ને તો જો જાનુ હોય તો કોટ કાઢી જ નાખ્યો, ગરમી જેવું લાગતું નથી. તો સારું છે, જાનુ એન્જોય કરી રહી છે ને. જાનુ મિયાવ ક્યાં છે? મિયાવ મિયાવ ક્યાં છે? હા, જો બ્યુટીફુલ વેધર છે. જાનુ બોબડી ચાલુ થઈ ગઈ છે. શું કામ અડવું જોઈ? પેલા ચાય કરીને અડવા જાય છે, પછી રાડે રાડ કરે હે ને. નોટંકી જાનુ, એ નોટંકી જાનુ, નોટંકી જાનુ. જાનુ હાય કેતા, કેમ છો કેતા. ઊભી રહેજે, ઊભી રહેજે, ઊભી રહેજે, નોટી કર. ભાગો ચાલો, ભાગો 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 ભાગો. જો કાર આવી. ઓકે, ડબ્બો ક્યાં હાથમાં છે?
Bye.
અત્યારે ખાધું તે ફ્રૂટ બોક્સ?
Yes.
Okay ચાલો. કેમ ફ્રૂટ બોક્સમાં ફ્રૂટ નો બ્રેક પડ્યો ત્યારે શું ખાધું તું? હે ઓય?
Mama, I dropped a strawberry in the ground and finish your fruit break.
Okay.
And then I got another one and I
તો લંચ બોક્સમાં, લંચ બ્રેકમાં શું ખાધું?
And then I have only one strawberry and I want to eat it.
Okay.
I must get 4 strawberries. Because someone, only one child wants a strawberry.
Okay.
Only a bird. And I'll give to go the bird.
પેલું પાઇપલાઇનનું વર્ક ચાલે છે ને એ બાજુમાં તો ખબર નહીં કેટલી ગંધારી વાસ આવી છે, એની સ્મેલ આવતી હોય કે ખબર નથી કે કન્સ્ટ્રક્શન વર્ક્સના પેલા આપણે india માં ડામર કંઈક ડામર જેવી કંઈક ડામરથી બી અતરંગ કંઈક વાસ આવી રહી છે. What? Yes, Janvi સૂતી છે. તો જો જીયાનાથી સ્કૂલેથી આવીને એણે બુંદી ખાઈ લીધી છે અને મહેમાન જાગી ગયા છે, તો મેં કીધું આપણે આફ્ટરનૂન ટી બનાવી દઈએ. તો અહીંયા ચા ઉકળી રહી છે અને અમિતભાઈ ઘરે છે, તો જીયાના એમના ઇન્સ્ટ્રુમેન્ટ હોય music ના એ અહીંયા ઘરે પડ્યા હતા, તો જીયાના ક્યારની ક્યુરિયોસિટી કરતી હતી કે મારે જોવું છે, મારે જોવું છે. મેં કીધું હમણાં આવે ને પછી તને બતાવું. તો જો અહીંયા એ લોકો પ્લે કરી રહ્યા છે. જીયા જો, તને સ્કૂલમાં કાંઈ ઓલું અચ્યુતમ કે એવું કંઈક, તને કયું સોંગ ગાતા શીખવું છે એ કે તો તને શીખવાડે.
રાઇમ્સ આવડે તને?
રાઇમ્સ આવડે છે?
હા હા. Twinkle twinkle up above the world so high. આવડે છે? ફરીથી ગા ચાલ. 1, 2, 3, start.
Loudly.
Loudly. શું આવડે? અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ. ગાઓ. રામ નારાયણમ જાનકી વલ્લભમ. અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ રામ નારાયણમ કોને કહેતે હૈ ભગવાન આતે નહીં, કોને કહેતે. જોરસે ગાઓ, લાઉડલી.
લાઉડલી.
कौन कहते हैं भगवान तुम मीरा के जैसे बुलाते नहीं, तुम मी बुलाते नहीं. अच्युतं केशवम, अच्युतं केशवं कृष्ण दामोदरं राम नारायणं. कौन कहते हैं भगवान खाते नहीं, कौन खाते नहीं. अच्युतं केशवं कृष्ण.
कौन कहते हैं भगवान खाते नहीं, कौन कहते हैं भगवान बेर शबरी के जैसे खिलाते, बेर शबरी के जैसे खिलाते नहीं। अच्युतं कृष्ण दाम। Very good, loudly. दोस्ती जाने के कौन कहते हैं भगवान नाचते नाचते नहीं, कौन कहते हैं भगवान गोपियों की तरह तुम नचाते नहीं। दोस्ती करो। गोपी तुम नचाते नहीं अच्युतम जानकी वल्लभम।
થઈ ગયા છે 5:30 અને આજે તો music સંધ્યાની શું કહેવાય મોજ અમે પણ માણી છે, કારણ કે અમિતભાઈ ઘરે બેઠા બેઠા રિયાઝ કરતા હતા, પ્રેક્ટિસ કરતા હતા. શું રિયાઝ જ કહેવાય ને, હવે પ્રોપર વર્ડ તો ખબર નથી, પણ પ્રેક્ટિસ કરતા હતા એટલે અમને પણ થોડું ઘણું સાંભળવા મળ્યું. અને સાથે મેં જો રસોઈ ચાલુ કરી દીધી છે. આજે મારે બનાવવાની છે daldhokli. તો દાળ બાફીને ઉકળવાય મૂકી દીધી છે અને ઢોકળી પણ મેં વણીને કટ કરીને નાખી દીધી છે. હવે બસ ખાલી વઘાર જ બાકી છે, તો તેલ મૂકી દીધું છે. તેલ આવી જાય એટલે કરે. એટલે આજે પછી પહેલાં મેં વિચાર્યું હતું કે દાળ ભાત કરીશ ને સેવ ટમેટાનું શાક ને રોટલીને એવું કરીશ. પછી એમ થયું કે હવે દાળ ભાત જ ખાવાનું મન થયું છે તો daldhokli જ કરી નાખું, કારણ કે અમે બે જ છીએ અને અમિતભાઈ ને ચલનજીને એ લોકો જવાના છે બહાર, કારણ કે એમને ત્યાં બીજી જગ્યાએ ઇન્વિટેશન છે તો એ લોકો ત્યાં જમવા જવાના છે. તો એવી રીતે પ્લાન ચાલે છે. એટલે હવે બસ જો daldhokli મારે થઈ ગઈ છે, હવે વઘારી નાખું. પછી વાસણ થોડાક છે એ કરવા છે અને કપડાં આજે ઘણા બધા કપડાં વોશ કર્યા છે તો થોડીક ઇસ્ત્રી પણ કરવાની છે અને જીયાનાને હોમવર્ક કરવાનું છે. તો બસ એટલું કામકાજ છે મારું. daldhokli વઘારીને પછી ઇસ્ત્રી ચાલુ કરી દઉં અને એને હોમવર્ક કરવા બેસાડું. એ જાતે બેઠી હતી પણ હવે થોડીક વાર જાતે બેઠા હોય એટલે બે લાઈન લખીને ઊભા થઈ જાય, વળી રમવા મળે ને વળી ખાવા મળે ને એવું બધું કરે, એટલે થોડુંક ધ્યાન આપવું પડશે, કારણ કે આ વીકે ઘણો બધો ટાઈમ થઈ ગયો અને હજી પૂરું નથી થયું એટલા માટે. તો જો તેલ આવી ગયું લાગે છે, કરી લઈએ દાળ ઢોકળીમાં. રાઈ, મરચી, જીરું, હિંગ, ગરમ મસાલો, લાલ મરચું પાવડર, ધાણા જીરું.